જય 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 માઈ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 10:30 અને બસ હવે નાહી ધોઈને રેડી, નાસ્તો કમ્પ્લીટ, જાઉં છું શૂટમાં. ચકાચકી આવી ગયા છે. રિયા, બંધ કરી દેજો.
એ હા, કરી દે. અત્યારે વાગ્યા છે બપોરના 12:20 ને આજે અમારે બપોરે બટેટાવડા મરચાના ભજીયાનો પ્રોગ્રામ છે, તો બસ ભાઈ ભાભીની વેઇટ કરીએ છીએ. અને આજે ભાઈ ભાભીની મેરેજ એનિવર્સરી છે દશેરાના દિવસે, તિથિ પ્રમાણે. એટલે બસ જો બટેટા ફોઈલા, કોથમીર, મરચાં સુધાર્યા, તેલ કાઢ્યું, તેલ નહોતું તો હવે ભાભી આવે તો સીધા વડા વાળી અને તળવાના જ રહે. બાબુજી છે એકદમ રેડી.
હા, જરાક હાથ ધોતી આવું, લસણ વાળા છે.
Happy marriage anniversary.
Thank you very much.
Hmm.
હા બાપુજી.
જય શ્રી કૃષ્ણ. ઊભી રહે.
જય શ્રી કૃષ્ણ.
ફોટો સેશન પતાવી દઈએ હમણાં.
Photo session.
આપણા વીઆઈપી માણસ છે, તને ખબર છે?
પેલા હે ને, હા.
Happy marriage anniversary.
Thank you.
કેવું રહ્યું આટલા વર્ષ?
બહુ હાઈ ક્લાસ. હવે તું આમ તો લાઈનમાં તો આવી ગઈ, જૂની થઈ ગઈ એટલે.
ઓ my ગોડ, બાપુજી.
હે?
બાપુજી માટે છે.
હા.
શું?
ડબ્બો ખોલો.
દશેરા છે ને, ડબ્બો તમારા માટે છે.
ખોલો ડબ્બો.
હા, ને ઓલું બા માટે સ્પેશિયલ છે.
આ તમારા હાટુ.
ચાલો લ્યો.
તમે સખત મનાઈ કરી હતી ને એટલે લિમિટેડ આવ્યું. કરીએ.
હા.
બરાબર ને?
મીઠાઈ તો ખાવી પડે ને.
આ તો દશેરા છે એમાંય.
સુખી કરે, સુખ શાંતિથી બે જણા ભેગા મોજ કરો.
મોજ કરો. અને આમાં મિલિયન્સમાં વ્યૂઝ આવે એવું કયો કાંઈક.
એ બધું મનમાં કહેવાનું.
મનમાં કહેવાનું.
આશીર્વાદ છે ને મનમાં દેવાના.
એ વાત સાચી.
તો ખરે.
સાચી વાત છે.
હા, સપ્રેમ ભેટ.
આ તમારે સપ્રેમ ભેટ.
ભાવતું હોય ઈ લઈ અવાય ને.
હા, એટલે જ ને, ભાવતું જ દેવાય ને બા. બાને અતિશય પ્રિય છે.
Thank you very
બાકી બે બહુ હોય સકડી કાલે હું ગઈ કાલે લઈ આ તમે લઈ આવ્યા.
એવું છે. બે ને આમ તો મનની વાત ખબર હોય ને કા?
હા.
જય શ્રી કૃષ્ણ બા.
હા તો વાર એમ.
ભાઈ મારે દુખડા લીધો
વરઘોડિયાનો વરઘોડિયા.
એક કઈ ન ખૂટતું પણ.
વરઘોડિયા. ઓહો.
Thank you very much બા.
અંબા અંબા.
અંબા અંબા.
ઓહો. બા તો રેસીપીમાં હાલે એવું એકલાસ ગોતી એવા.
Yes, how is the gift?
હમ.
તમારે
અમારી રેસીપીમાં પણ કામ આવશે અને દિવાળી ઉપર પણ ખૂબ કામ આવશે. બહુ સરસ છે અને કોઈ દિવસ ખરાબ ન થાય અને બગડે નહીં ને એવી ગિફ્ટ છે.
તમને મોટું, મને નાનું.
વાપરવાનું તો તમારે જ છે.
ઈ તો એમ હોય ને, સમજાવાય ને કે તમને મોટું આપ્યું એમ.
સમજાવતા સમજાવતા આટલા વરસ થઈ ગયા બા મને.
સમજીને જ આખી જિંદગી પસાર થાય, ખબર છે? એકબીજાને
આમ ના સમજી ગયા,
હમ.
એકબીજાને સમજો એટલે પૂરું.
સમજી ગયા, સમજી ગયા બાપા.
સમજી ગયા. સરસ.
સંપ ત્યાં જમ.
હમ. સરસ છે હો. મસ્ત. હાલો, હવે આપણી પાર્ટી ચાલુ કરશું.
હાલો,
સૌથી વધારે thank you મારા સાસુ સસરાને, જેણે આવો સરસ મજાનો ગિફ્ટ મને આપી આજના દિવસે, દશેરાના દિવસે, એ બદલ.
દશેરાના દિવસે યાદગીરી રહી ગઈ એવો દિવસ.
યાદગીરી.
હા.
ભાઈ ભાભીનો બર્થડે સેમ દિવસે છે, અતિથિ દશેરાની મેરેજની.
હા, દશેરા, હા, કઈ યાદ રાખવા પણ જ નહીં.
ઈ કેવું સારું, બર્થડે એક દિવસે, સામે સામે ગિફ્ટ. તમે બર્થડે ટેક હતી એટલે હા નહોતી પાડી ને મેરેજની?
એ આમાં હું ભેટો છે
ના,
એટલે એમાં કઈ વિચારવાનું જ નહોતું આવતું એમ.
બર્થડે જ સેમ હતી એમ.
હા, એટલે
કાંઈ મેળવવાનું જ નહોતું, કાંઈ બધું મળી ગયેલું હતું.
મળી ગયેલું હતું. અમે ઓક્ટોબર મહિનો આપણને બધાને ફાયદો છે.
ઓક્ટોબર મહિનામાં હવે આજથી અમારે ત્યાં છે ને ઉત્સવની શરૂઆત થાય.
બધાને
10મા મહિનામાં મારો બર્થડે, આનંદભાઈનો બર્થડે અને દીપાબેનનો બર્થડે ત્રણેય આવી જશે ડેટ પ્રમાણે, અને મારી મેરેજ એનિવર્સરી આવી જશે.
બધાને
બધું એક મહિનામાં ખતમ.
હાલા 10મા મહિનામાં અમારી પાસે જરાય ટાઈમ ન હોય, દબા દબી હોય અમારે. આજથી શરૂઆત થઈ ગઈ.
પાર્ટી પાર્ટી જોઈ કા.
હા.
અહીંયા છે અમારી બધી ચટણી તૈયાર અને અહીંયા થોડોક રવો બનાવવાનો છે, રવો શેકાય છે.
શીરો બને છે, બાપુજીને ભાવે ને એવો.
ભજીયાની સામે એમને કાંઈ નહીં ભાવે જો કે.
ભજીયા ના, ભજીયાની સામે આજ તો દશેરા છે એટલે લેવી પડે ને સ્વીટ.
ને બાને લાગી છે ભૂખ, બાએ બહુ નાસ્તો નથી કર્યો, એક આજ તો ભજીયા ખાવા છે.
હા, તો ભજીયા ખાવા પછી ન જ બને ને.
ભજીયા ભજીયા ઉતારી એટલે બેસાડી દઈએ.
સૌથી પહેલા બા.
અહીંયા બટેટા વડા પેલા મોડા ઉતાર્યા છે બા માટે. ભગવાનનો થાળી નીકળી ગયો છે.
પેલા મોરા વાળા, પછી તીખા વાળા.
કલર અલગ દેખાય જ છે જો આ તીખા, આ મોરા.
મરચા વાળા ભાઈ નથી.
મરચા વાળા ભાઈ નથી.
હાલો.
લસણિયા દીદી ભરે છે લસણનો મસાલો. બાપુજી સુધારતા હતા લીલી ડુંગળી, લીલી ડુંગળીને ખાવા માટે. વાગી ગયા છે 2 અને બા બેસી ગયા છે જમવા.
હા,
અને ભગવાનની થાળ ધરાઈ ગયો છે. બટેટાની પતરી, મરચાના ભજીયા, રવાનો શીરો, પેંડા, છાશ. કેવું રહ્યું બા?
બસ મજા આવે છે.
બહુ જજા દિવસે
બટેટાવાળા તો બહુ સરસ થયા છે. રવાનો શીરો એકલા જ થયો છે અને સાટા.
સાતા ખાય છે, સાટા.
સાતા ખાય છે સાતા. ભગવાનને સાટો ધૈરો કે નહીં? ભૂલી ગયો કે?
ધૈરો ધૈરો. બહુ જજા દિવસે બાએ ભજીયા ખાધા.
હા, ઘણા દિવસ મારા હિસાબે હમણાં બનાવતા જ નથી.
આજે બા તમે કીધું એટલે જ બનાવ્યો હો અમે.
હમ.
ગુજરાતી વાનગીને કોઈ પહોંચે?
ન પહોંચે સ્વાદમાં તો ગુજરાતી વાનગીને કોઈ ન પહોંચે. હેલ્થમાં હજી બાંધછોડ હોય પણ સ્વાદ ઈ ગુજરાતી વાનગીનો સ્વાદ.
સ્વાદી સ્વાદ.
ભજીયાના ઘરાક આવી ગયા છે સ્પેશિયલ બાપુજીના.
આ બાપુજી સ્પેશિયલ છે, લીલી ડુંગળી ને મરચી. બાપુજીના સ્પેશિયલ ડુંગળી ને મરચીના.
આપણે કારેલાનું શાક કરી તોય વરસાદ આવે, આપણે ભજીયા કરી તોય વરસાદ આવે.
હમ.
ખબર પડી જાય કા
નકર અમારા એરિયામાં વરસાદ આવતો જ નથી, બધે હોય તોય.
એટલે આ લોકોએ આપણને પ્રેયર ન કરવી જોઈએ કે તમે ભજીયા કરો એટલે વરસાદ આવે, ભજીયા કરો એટલે વરસાદ આવે.
રેકોર્ડ છે, અમે જ્યારે કારેલાનું શાક કર્યું ત્યારે નો આવવાનું હોય ને તોય આવે.
તો જ આવી જાય.
નવા લસણના બટેટા વડા પેલા વાલા,
હમ. ડુંગળીના
ડુંગળીના હવે શાકવાના બાકી છે.
એમ.
હમ.
ઓકે. તમને કેમ લાગ્યા ભજીયા?
લીલું લસણ આવવાનું ચાલુ થાય ને એટલે પપ્પાની એક ફરમાઈશ હોય કે લીલા લસણના આપણે બટેટાવાળા, અને એને બહુ હકીકતે ભાવે છે, વર્ષો થઈ ગયા.
હમ. હમ. હમ.
એટલે એ 15 દિવસથી આ રિક્વાયરમેન્ટ હતી, એટલે આજે પૂરી થઈ ગઈ છે.
લોટ હારો આમ દરરોજ જોઈને બોલે માપું માપ.
હમ. અમે મોકો ઝડપી લીધો.
હા, આ છે લીલી લસણ નાખેલા બટેટાવડા. અને પછી અત્યારે લીલી ડુંગળી પણ બહુ સારી આવે છે, એકદમ જારીવાળા ભજીયા લીલી ડુંગળી નાખીને બનાવી છે, બહુ સરસ બને છે. સાથે આ દશેરા છે એ નિમિત્તે કેસરયુક્ત સાટો પણ છે, ઘરે બનાવેલો રવાનો શીરો છે.
હમ. હમ.
બધાય બૈરાવે ખૂબ મહેનત કરી છે અને તમામ વસ્તુ અનહદ સારી થઈ છે. શું કામ કે ભાવ હોય ને ત્યાં ભોજન સારું થાય.
હમ.
એટલે
હોય ને ભજીયા હોય એમ કયું.
હા, આપણીને તો લગભગ ભાવ હોય ને ભજીયા હોય જ એમ.
હમ.
ભાવ, ભજીયા ને ભોજન બધું હારે થઈ ગયું છે.
આજે આજ બપોરનું લંચ જામનગરી ઘૂઘરાનો. 4:30 વાગ્યા છે. શૂટમાંથી ફ્રી હવે થયા. ગરમ ગરમ છે એકદમ.
ટેસ્ટ કરજો ખાલી.
હા, આ અત્યારે તડકો દેખાય છે ને, થોડી વાર પહેલા એટલું અંધારેલું હતું ને, વરસાદ આવ્યો રાખે. જો ઝાપટા તો ચાલુ જ છે આમ ઝીણા ઝીણા. સવારનો વરસાદ આવે છે, જાય છે, આવે છે, જાય છે, અંધારું થાય, સુરત દાદા આવે. અત્યારે અમારે બેક ટુ બેક બીજું શૂટ હતું. મેં મેક્સ એમને 3 વાગ્યાનો સમય આપ્યો હતો, એની જગ્યાએ અત્યારે 4:30 વાગી ગયા છે. કેમ કે વરસાદને લીધે શેડ્યુલ આગળ પાછળ થઈ જાય છે. બારે શૂટ કરતા હોય, વરસાદ આવતો હોય એટલે. હા, આ તો ભાઈ ભાભીની એનિવર્સરી છે. ઘરે બધા જમાવટ કરી છે, પણ મારે પોસિબલ નહોતું. સાંજે મારા ફ્રેન્ડ છે સની, એના નવા ઘરનું વાસ્તુ છે, સાંજે ત્યાં જવાનું છે. યશ બાઇકમાં હતો, એ મારી પહેલાં પહોંચી ગયો હતો. એનો ફોન આવ્યો કે આનંદભાઈ કે સૂકી ભેળ ખાશો એ કે. મેં રસ્તામાં ત્યારે જ બરોબર આ ઘૂઘરાવાળા ભાઈ જોઈ ગયો હતો. મેં કીધું વાતાવરણ મસ્ત વરસાદી છે તો ઘૂઘરા મેં કીધું ચાખીને અહીંથી લેતા જઈએ. તો ઓલા ભાઈ કે હજી 10-15 મિનિટ લાગશે, એટલે હજી એને ઘૂઘરા તળવાના ને બધું બાકી હતું. એટલે આને મેં કીધું કે ભાઈ મારે નથી ખાવી ભેળ, કેમ કે હું આવીશ ત્યાં સાવ પોચી પડી જશે, કેમ કે આટલું વરસાદી વાતાવરણ છે. તો ગરમા ગરમ ઘૂઘરા ફ્રાય કર્યા. એક પ્લેટ મેં ઘૂઘરાની ખાધી ને એક પ્લેટ પછી વડાપાઉંની ખાધી. આ ભાઈએ ભેળ ઠપકાર લીધી હતી, એટલે ખાલી પછી ઘૂઘરાની વાતથી ઘૂઘરા લેતો આવ્યો. પણ આવા વાતાવરણમાં છે ને આળસ આવે આવા મંડે હવે, આમ નકરું આમ ભેજ ભેજ કામ કરવાની ઓલી છે ને મજા ન આવે. વિડીયો અપલોડ થાય છે યુટ્યુબમાં. અત્યારે ઓલરેડી બહુ લેટ ચાલી છે. ગઈકાલ બ્લોગ એટલે જ લેટ થઈ ગયો કે હવે એડિટ નહોતો થયો. આજે જો આજે જો ઈટ એન્ડ ડ્રાઈવનું અત્યારે અપલોડ થાય છે અને સાથે વ્લોગનું અપલોડિંગ ચાલુ છે. મેં બધા પ્લાન શૂટના કેન્સલ કર્યા, કેમ કે અમારા ભાઈબંધની ઘરે વાસ્તુ છે, ત્યાં પહોંચવાનું હતું. એટલે હવે અમે ફાઇનલી જઈએ છીએ. અરે છે ને
બંગલો જ છે બાકી. જોયો બે લઈ ગઈ.
મંદિર કૃષ્ણ ભગવાન, ભાઈ ભાઈ બહુ સરસ, બહુ સરસ સ્વરૂપ છે.
જોરદાર હો.
મોરબીથી અમારા મિત્ર આવી ગયા દર્શનભાઈ, તમે નૈનીતાલ જોયા હશે.
નૈનીતાલ ટ્રીપમાં જોયા છે.
અહીંથી હવા ઉજા સારો આવે. અમારા ગ્રુપમાં બીજા જણાનો લિફ્ટ વાળો બંગલો તૈયાર થયો.
Second person.
મારે બહાર નો દેવો પડે, લિફ્ટમાં ખુશ છે, લિફ્ટમાં એમ.
બધા વોશરૂમમાં શેમ્પુ સહિત બોટલ ગોઠવીને રાખી છે, કમ્પ્લીટ છે બધુંય. કન્ડિશનર તમે જોઈ લ્યો, બધા વોશરૂમ.
બે બે કલાક તમને નાવાનું મન થઈ જાય.
એવો બાથરૂમ છે એમનું મસ્ત. પાણીપુરી હજી જગ્યા નથી ને એટલે છે, એટલે પાણીપુરી છે.
ના ના, ભજીયા, છોલે પૂરી, સલાડ, દહીં. શું છે? ચાઇનીઝ ભેળ.
ચાઇનીઝ ભેળ.
ઓકે, મને સલાડ છે. આ અમારા ઉદયભાઈ તમે જોયા હોય સ્વીટની હમણાં રેસીપીઓ કાંઈ નથી આવી મીઠાઈની,
આજે ભજીયા ડે થઈ ગયો. બપોરે ગરમ ભજીયા, અત્યારે ગરમ ભજીયા.
ફ્રી નથી થતા. હા, આ તમે છોકરાને ને એના મમ્મીને તમે જોયા હશે નૈનીતાલ, અમને બધાને હેરાન કરતા. કેટલા વાગ્યા છે?
શું છે સાતા સાહેબ?
ઓ perfect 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 time એમ.
મજામાં?
Imperial Record Department.
મારા જીગરજાન ભાઈબંધનું ફાઇનલી વાસ્તુ આજે થઈ ગયું, નવા ઘરે લોકો રહેવા વયા ગયા અને ખૂબ જ થાક્યો છું. આજે કોન્સ્ટન્ટ ઊભા બહુ જાજા રહ્યા હતા અને એક શૂટ હતું એ કેન્સલ પોસ્ટપોન કરી નાખ્યું હતું, કેમ કે 4થી 8નો અહીંયા કાર્યક્રમ હતો વાસ્તુનો. 6 વાગે ફ્રેન્ડનો ફોન આવ્યો, હજી નથી આવ્યા, એટલે 7 વાગે જે હતું એ પોસ્ટપોન આવતીકાલ ઉપર કર્યું. અને રિયાને કીધું તું ભાઈ ઓફિસ આવી જા, ત્યાંથી આવે નજીક, કારણ કે વળી હું ઘરે આવું અને લેવા અને પાછા આમ જાત ને તો ટ્રાફિકમાં બહુ સમય થાત. એટલે ફાઇનલી જે આવ્યા, બધા મિત્રોને મળી લીધું અને બસ હવે આ બ્લોગને હું આ વિરામ આપું છું. આપ સૌને દશેરાની ખૂબ ખૂબ શુભેચ્છા. મળીએ આવતીકાલે હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.